ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય છઠ્ઠો, વિરાટની ઉત્પત્તિ. મૈત્રેય કહે છે, હે વિદુર, પૃથક પૃથક રહેલા મહદાદી તત્વોને જોઈને ભગવાને કાળશક્તિ ગ્રહણ કરીને તેમાં પ્રવેશ કર્યો. તેથી તે તત્વો ભેગા થયા. પછી વિરાટ દેહ થયું. તે વિરાટ પુરુષ બ્રહ્માંડ કોષમાં રહ્યા થકા 1000 વર્ષ જળમાં સૂતા. વિરાટના મસ્તક થકી સ્વર્ગ થયું. ચરણથી પૃથ્વી થઈ. નાભીમાંથી આકાશ થયું. સત્વગુણથી દેવો સ્વર્ગને પામ્યા. રજોગુણથી મનુષ્યો પૃથ્વીને પામ્યા. તમોગુણથી પ્રાણીઓના સમૂહો આકાશને પામ્યા. વિરાટના મુખથી બ્રાહ્મણ થયો, જે વર્ણોનો ગુરુ થયો. બાહુમાંથી ક્ષત્રિય થયો, જે પ્રજાનો રક્ષક થયો. સાથળમાંથી વૈશ્ય થયો, જે પ્રજાની જીવિકા કરનારો થયો. પગમાંથી શૂદ્ર થયો, જે પ્રજાનો સેવક થયો. એ સર્વે વર્ણો પોતપોતાના ધર્મ પાળવાથી ભગવાનને પ્રસન્ન કરનારા થાય છે. હે વિદુર, વિરાટ સ્વરૂપનું સંપૂર્ણપણે કોઈ વર્ણન કરી શકે તેમ નથી. બ્રહ્મા 1000 વર્ષે પણ શું ભગવાનનો મહિમા જાણી શકે? યતો પ્રાપ્ય ન્યવર્તંત વાચશ્ચ મનસા સહ આહ ચાન્ય ઇમે દેવાસ્તસ્મૈ ભગવતે નમઃ. જેનું જ્ઞાન નહીં મળવાથી મન સાથે વાણી પાછી ફરે છે. હું, બીજા મુનિઓ અને દેવો જેને જાણી શકતા નથી તે પરમાત્માને નમસ્કાર કરું છું. ત્રીજા સ્કંધનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ.